પંચમહાલમાં લોકસભા ચૂંટણી પૂર્વે કોંગ્રેસને મળ્યો મોટો ઝટકો. શહેરા વિધાનસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર રહી ચૂકેલા દુષ્યંત ચૌહાણે તમામ હોદ્દાઓ પરથી આપ્યું રાજીનામું. લોકસભા ચૂંટણીના હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે પંચમહાલમાં કોંગ્રેસને મોટો ઝટકો મળ્યો છે. ગુજરાત કોંગ્રેસ પ્રદેશ સમિતિના ડેલિગેટ અને શહેરા વિધાનસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર રહી ચૂકેલા દુષ્યંત ચૌહાણે વિવિધ હોદ્દાઓ પરથી રાજીનામું આપ્યું છે. દુષ્યંત ચૌહાણે શહેરા તાલુકામાં કોંગ્રેસના વિવિધ હોદ્દા ધરાવતા 25થી વધુ પદાધિકારીઓના સમર્થન સાથે કોંગ્રેસના તમામ હોદ્દા પરથી આપ્યું છે રાજીનામું. કોંગ્રેસ દ્વારા પંચમહાલ લોકસભા બેઠક પર ગુલાબસિંહ ચૌહાણને ટિકિટ આપ્યા બાદ તેઓએ નારાજગી પણ વ્યક્ત કરી હતી. નારાજગી બાદ પ્રદેશ પ્રભારીની હાજરીમાં સમાધાન પણ થયું હતું, પરંતુ હાલ લોકસભા ચૂંટણીનો પ્રચાર પ્રસાર ચાલી રહ્યો છે, તેના અનુસંધાને કોઈ પણ કામગીરી યોગ્ય ન લાગતા તેમજ ક્ષતિઓ જણાતા ફરી એકવાર દુષ્યંત ચૌહાણ નારાજ થઈ કોંગ્રેસમાં તમામ હોદ્દાઓ પરથી રાજીનામું આપ્યું છે.